નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. હકની વાત એટલે કે જનતાની વાત અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી. હકની વાતના જેટલા પણ આપણા જે ચાહકો છે, જેટલા પણ લોકો આપણને સપોર્ટ કરે છે, તેઓને એક અગત્યની માહિતી પહોંચાડવા માંગીએ છે કે હકની વાતની જે અમારી ટીમ છે એક મુહિમ ઉપાડવા જઈ રહી છે. આ મુહિમનું નામ છે સ્વચ્છ ભારત, સ્વચ્છતા આપણા વિસ્તારમાં હોવી જોઈએ. માટે તમામ પહેલાં તો અમારા જે હકની વાતના કાર્યકારી સભ્યો છે અને સાથે જ જાહેર જનતા માટેનો આ એક મેસેજ છે કે પોતાના વિસ્તારની અંદર ક્યાંય પણ તમને ગંદકીનું સામ્રાજ્ય દેખાતું હોય તો ત્રીસ સેકન્ડથી લઈને એક મિનિટનો જે વીડિયો છે એ ગંદકીનો તમે બનાવીને નીચે આપેલા નંબર પર તમે મોકલી શકો છો. હકની વાતની ટીમના કોઈ પણ સભ્યને કે અમારી ડાયરેક્ટ જે નંબર આપેલો છે તેના પર તમે મોકલી શકો છો. અને આ જે વીડિયો છે, વિડીયોના માધ્યમથી આપણે જે તે ગામ, જે તે વિસ્તાર, જે તે વોર્ડની સમસ્યા હોય તેના સ્થાનિક સાથે અમે ચર્ચા કરીને ચોક્કસ તે ગંદકીનું નિરાકરણ થાય તેવા અમે પ્રયત્ન કરીશું. જેટલા પણ લોકોએ હકની વાતના વિચારોને સમર્થન આપ્યું છે, સપોર્ટ કર્યો છે, તહે દિલથી એમનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે જે આ સ્વચ્છતાની મુહિમને આપણે જે અત્યારે પ્રાધાન્ય આપવાનું છે તો તમામ લોકોને વિનંતી, જાહેર જનતાને અને ખાસ કરીને જાગૃત યુવાનોને વિનંતી કે પોતાના વિસ્તારની અંદર જ્યાં પણ ગંદકીનું સામ્રાજ્ય દેખાય છે તો ચોક્કસપણે તેવી તે જે વિસ્તારની જનતાને આ ગંદકીમાંથી મુક્ત કરવા માટેની જે આપણી મુહિમ છે તેને સપોર્ટ કરવા માટે પોતાના વિસ્તારની જે ગંદકી છે તેને વીડિયો ઉતારીને અને તેનું જે પણ શોર્ટમાં તમે ઇન્ફોર્મ કરીને કે ભાઈ કયા વિસ્તારની આ ગંદકી છે અને કયા ગામની ગંદકી છે તે તમે ચોક્કસથી તમે અમને વિડીયોના માધ્યમથી મોકલી આપશો. થોડા સમય માટે આપણે આ મુહિમ ચલાવવા જઈ રહ્યા છે. માત્ર ને માત્ર આ મુહિમનું રીઝન એ છે કે જ્યાં ગંદકીના સામ્રાજ્યથી ગંદકીના લીધે જનતા પરેશાન થાય છે તેનાથી મુક્તિ કેવી રીતના મળે અને સ્થાનિક આગેવાનો, નેતાઓ જે આ ગંદકીના સફાઈ માટે જે પણ એ લોકોએ પ્રાધાન્ય આપવું જોઈએ કેમ નથી આપતા અને આપે તો એ ગંદકીમાંથી એ વિસ્તાર કેટલો સુંદર દેખાય તે માટેની આપણી મુહિમ છે. માટે તમામ લોકોને વિનંતી છે કે બને એટલા વીડિયો તમારા વિસ્તારના ગંદકીના હોય તો અમારા સુધી પહોંચાડજો. જય હિન્દ, જય ભારત.